હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગણિતમાં દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 8ના તમામ વિષયના વિડીયો લેક્ચર તેમજ આવનારા ધોરણ 9ના તમને વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 8 વિષય છે આપણો ગણિત, વાર્ષિક પરીક્ષાનું સરસ મજાનું આ પેપર છે, 80 ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય તો કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, બરાબર? ચાલો, તો એના વિશે આપણે વાત કરવાની છે. તેમજ આપણે ધોરણ 8માં બધા જ વિદ્યાર્થી મિત્રોને 90%થી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવાની છે, તો કેવી રીતે થઈ શકે તો આપણે જોઈએ. એ પહેલા લઈએ પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જો 20% વળતર મળે તો 120 રૂપિયાના ડ્રેસની કિંમત શોધો. તો વળતર બરાબર 120ના કેટલા? 20%. તો 120 ટકાવારી દૂર કરો તો 20ના છેદમાં 100, બરાબર? એટલે મીંડા મીંડા વહી જશે, બે ને બે, બરાબર? બે ઉપર ને બે નીચે, 12 દુ 24 રૂપિયા. તો કિંમત કેટલી હશે? 120માંથી 24 બાદ કરીએ તો 96 રૂપિયા ડ્રેસની મૂળ કિંમત હશે. આ મીન્સ કે 96 રૂપિયામાં આપને મળશે, બરાબર? ત્યાર પછી સાદું વ્યાજ શોધવાનું સૂત્ર જણાવો. આઈ બરાબર PRT છેદમાં 100. રૂપિયા 500 પર 5% જીએસટી ચૂકવવું પડે તો પડતર કિંમત શોધો. તો જીએસટી બરાબર 500ના 5%, ટકાવારી દૂર કરો તો 5ના છેદમાં 100, બરાબર? બબે મીંડા જતા રહે, પચું પચું 25 રૂપિયા. તો પડતર કિંમત 500 રૂપિયા તો ખરા જ, સાથે 25 રૂપિયા જીએસટી ચૂકવ્યો, 525 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાના ગણિતના દાખલા જયસર દ્વારા સમજાવવામાં આવ્યા છે, કારણ કે ઘણા બધા બાળકોની કમેન્ટ હતી કે સર પ્લીઝ તમે અમને પેપર આપો, પેપર સોલ્યુશન સાથે આપો, બરાબર? અમારે સારામાં સારા માર્ક્સ લેવા છે, કેવા દાખલા પૂછાય, કેવા પ્રશ્નો પૂછાય. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 8 વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેના 30થી પણ વધારે પ્રશ્નપત્રો છે. જુઓ, 30થી પણ વધારે પ્રશ્નપત્રો છે, બરાબર? તો તમને ક્યાંથી મળશે? અને હા, ઘણા મિત્રોનું કહેવું એવું છે કે સર અમારે વેકેશનનો સદુપયોગ કરવો છે, તેમજ આખું વર્ષ અમારે સારી તૈયારી કરવી છે, કારણ કે ગણિત વિજ્ઞાન આગળ જતાં અમને અઘરું લાગે છે, અમને ખ્યાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, વેકેશનમાં તમે આ સરસ મજાના વિડીયો લેક્ચર જોઈ લો. કલ્પેશ સર વિરડિયા દ્વારા વિજ્ઞાન છે નવમાનું, બરાબર? કલ્પેશ સર કોલડિયા દ્વારા ગણિત છે નવમાનું, બરાબર? ઉનાળુ વેકેશન માટે આ મર્યાદિત સમય માટે ઓફર પ્લાન છે મિત્રો. ગણિત વિજ્ઞાન ભેગું લેવું હોય તો ભેગું મેળવી શકશો, બરાબર? હા, અને હા, આ રેકોર્ડેડ વિડીયો તમારે જ્યારે જોવા હોય ત્યારે જોઈ શકો અને જ્યાં જોવો હોય ત્યાં, એની ટાઈમ એનીવેર, અને જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો, બરાબર? એટલે વેકેશનમાં જ તમારે ગણિત વિજ્ઞાન ક્લિયર થઈ જશે. તો આ બધું જ આપને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે.
3થી 12 ધોરણના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે એકમ કસોટી પરીક્ષાના પેપર સેટ, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એમને પણ વાત કરો, બરાબર? અને હા, આ પેજ ખુલે એમાં પેડ કોર્સમાં તમામ તમને પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, અહીંથી તમામ પેડ પ્લાન મેળવી લેજો. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમારે વિષય પસંદ કરવાનો છે આમાંથી, બરાબર? સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ, પ્રવૃત્તિ બુક બાકી હોય લખવાની તો એની પીડીએફ પણ છે, બરાબર? તો પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, આ બધા દાખલા જય સરે ગણાવેલા છે. પ્રશ્ન 1 બી, દાખલા ગણો કોઈ પણ 3. શાળાના રમતોત્સવમાં કુલ 1200 બાળકોમાંથી 25% બાળકોએ દોડની રમતમાં ભાગ લીધો, તો કેટલા બાળકોએ ભાગ લીધો? તો ભાગ લેનાર વિદ્યાર્થી 1200ના 25%, તો 25ના છેદમાં 100, મીંડું મીંડું વહી ગયા, 25 ગુણ્યા 12 એટલે 300 વિદ્યાર્થી. તો ભાગ ન લેનાર વિદ્યાર્થી કેટલા? 1200માંથી 300 બાદ જશે એટલે 900 વિદ્યાર્થીએ ભાગ લીધો નથી. અને કેટલા વિદ્યાર્થીએ ભાગ લીધો? 300 વિદ્યાર્થીએ ભાગ લીધો. બહુ ઈઝી દાખલા છે. રૂપિયા 12,000 પર 10% પ્રતિ વર્ષના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો એનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 કૌંસની બહાર એન. તો પી એટલે જે મુદ્દલ છે 12,600, એકના એક વત્તા આર એટલે રેટ 10% છેદમાં 100 તો છે જ, એન એટલે કેટલા વર્ષ માટે 2. હવે એનું સાદુરૂપ આપણે આપી દઈશું તો 15,246 રૂપિયા થશે. દેવ્યાંશીએ રૂપિયા 15,000નું એક ટીવી ખરીદ્યું, તેના પર 5% વળતર મળ્યું હોય તો દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડે? બરાબર, તો વળતર એટલે મિત્રો શું થશે? આપણે ઓછા ચૂકવવાના થશે. તો 15,000માંથી 750 રૂપિયાનું વળતર આપણે આગળ આવી ગયું ને, એક બાદ કરવાનું એટલે કેટલા થશે? 14,250 રૂપિયા ચૂકવવા પડે, જેને કમિશન કહેવાય, બાદ કરી દીધું. રૂપિયા 5400માં ખરીદેલ યંત્ર સામગ્રી પર 8% જીએસટી ચૂકવવો પડે તો જીએસટી સહિત કેટલી રકમ ચૂકવવી પડે? તો આગળ આવી ગયું, 8% જીએસટી લેખે 432 રૂપિયા, તો 5400માં 432 ઉમેરી દેવાના. ચલો ગુણાકાર કરો, એક્સ માઇનસ વાય બીજા કૌંસમાં 3x વત્તા 5y, તેનું સાદુરૂપ આપતા 3x square plus 2xy minus 5y square. તમારે બને તો બોક્સ બનાવવું. પી સ્ક્વેર વત્તા ક્યુ બીજા કૌંસમાં પી વત્તા ક્યુ સ્ક્વેર, તો પીની 3 ઘાત વત્તા પીનો સ્ક્વેર ક્યુનો સ્ક્વેર વત્તા પી ક્યુ વત્તા ક્યુનો ઘન. સાદુરૂપ આપો, એ માઇનસ 5 એ પ્લસ 5 વત્તા 25, તો એ માઇનસ 5 એ પ્લસ 5, તો મિત્રો એ સ્ક્વેર માઇનસ 25 વત્તા 25 એટલે 25 25 જતા રહેશે તો એ સ્ક્વેર.
એ વત્તા બી કૌંસમાં 2a minus 3b વત્તા સી માઇનસ સી કૌંસમાં 2a minus 3b. તો સાદુરૂપ આપતા 2a square minus ab minus ac minus 2bc minus 3b square. M વત્તા એન કૌંસમાં m square minus mn વત્તા એન સ્ક્વેર, તો એમ ઘન વત્તા એન ઘન થશે. પ્રશ્ન 3, નીચેના દાખલા ગણો. સમબાજુ ચતુષ્કોણની વિકર્ણોની લંબાઈ 8 સેમી અને 13 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? બરાબર, તો 1/2 બંને બાજુનો ગુણાકાર, બરાબર, તો મિત્રો 52 ચોરસ મીટર, ચોરસ સેમી થશે, બરાબર, સોરી સેન્ટીમીટરમાં છે ને એટલે. સમલંબ ચતુષ્કોણની સમાંતર બાજુની લંબાઈ 20 મીટર અને 44 મીટર છે, તેમજ લંબ અંતર 15 મીટર હોય તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો 480 ચોરસ મીટર સ્ક્વેર. તો આપણે સૂત્ર આવડતું હોવું જોઈએ, બરાબર, 1 ગુણ્યા એચ કૌંસમાં એ વત્તા બી. નીચેના દાખલા ગણો. લંબઘનનું પૃષ્ઠફળનું સૂત્ર, નળાકારનું પૃષ્ઠફળ, નળાકારનું ઘનફળ, લંબઘનનું ઘનફળનું સૂત્ર. રેડી? ચાલો નીચેના દાખલા ગણો. એક લંબઘનનું માપ 60 સેમી ગુણ્યા 54 સેમી ગુણ્યા 30 સેમી છે, તો આ લંબઘનની અંદર 6 સેમી બાજુવાળા કેટલા નાના સમઘન રાખી શકાય? તો 450 ઘન. 14 મીટર અને 5 મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈએ? 1672 ચોરસ મીટર. ચાલો પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. 3.5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત, 3.186 ગુણ્યા 10ની 9 ઘાત. સામાન્ય સ્વરૂપે 45,000, 0.00003. જો આવા તમને મિત્રો સરસ મજાના ગણિતના 5 પેપર તમને મળવાના છે સોલ્યુશન સાથેના, બરાબર. જો વ્યવસ્થિત કરશો ને તો તમારે બીજું કંઈ લગભગ કરવું નહીં પડે. હા, રકમ બદલી શકે એમાં ના નથી કહેતો. પ્રશ્ન 5 બી દાખલા ગણો. 5 અષ્ટમાંશની માઇનસ 7 ઘાત ગુણ્યા 8 પંચમાંશની માઇનસ 4 ઘાતની કિંમત શોધો. તો 512ના છેદમાં 125. સાદુરૂપ આપો. 25 ગુણ્યા 5 સ્ક્વેર વત્તા ટીની ઘન છેદમાં 10ની 3 ઘાત ગુણ્યા ટીની 4 ઘાતનું સાદુરૂપ આપો. સોરી મિત્રો, અહીંયા 8 ઘાત છે, અહીંયા 8 ઘાત છે અને અહીંયા 4 ઘાત છે. ઓકે, તો 5ના છેદમાં 8 ટીની 4 ઘાત. ચલો, સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં? ખેતરનું ક્ષેત્રફળ અને તેમાં લીધેલ પાકનો જથ્થો સમ. મુસાફરી માટે લાગતો સમય અને વાહનની ઝડપ વ્યસ્ત. પેટ્રોલની વપરાશ અને કાર દ્વારા કપાયેલ અંતર સમ. એક કામ માટે કારીગરોની સંખ્યા અને તે માટે લાગતો સમય વ્યસ્ત. 6 બી દાખલા ગણો. એક કંપનીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ 63 દિવસમાં બનાવવા 42 યંત્રોની જરૂર પડે તો આ જ વસ્તુઓ 54 દિવસમાં બનાવવા કેટલા યંત્રો જોઈએ? બરાબર, તો 49 યંત્રની જરૂર પડે. નકશામાં પ્રદર્શિત પ્રમાણમાં 1.1 જેમ છે, તો નકશામાં બે શહેરો વચ્ચેનું અંતર 4 સેમી હોય તો તે વાસ્તવિક અંતર શોધો. બરાબર, અહીંયા 1 2 3 50 લાખ છે, 1 જેમ 50 લાખ છે, તો કેટલું મિત્રો મળશે વાસ્તવિક?
Y2 બતાવ્યો છે, બરોબર. દાખલા ગણો. 66 પી ક્યુ સ્ક્વેર આર ઘન ભાગ્યા 11 ક્યુ આર સ્ક્વેર, તો 6 પી ક્યુ આર. 12 એની 8 ઘાત બીની 8 ઘાત ભાગ્યા માઇનસ 6 એની 6 ઘાત બીની 4 ઘાત, તો માઇનસ એ માઇનસ 2 એની સ્ક્વેર બીની 4 ઘાત. માઇનસ 36 વાય ઘન ભાગ્યા 9 વાય સ્ક્વેર, તો માઇનસ 4 વાય. 34 એક્સ ઘન વાય ઘન ઝેડ ઘન ભાગ્યા 51 એક્સ વાય સ્ક્વેર ઝેડ ઘન, તો 2/3 એક્સ સ્ક્વેર વાય. અવયવ પાડો. 9 x square y square minus 16 z square, બરાબર. તો એનું મિત્રો અવયવ સરસ મજાના પાડેલા છે, બરાબર. પીની 4 ઘાત માઇનસ 81, તો એના અવયવ છે. વાયની 2 ઘાત વત્તા 7 વાય વત્તા 10 ભાગ્યા વાય પ્લસ 5, તો એનું સરસ મજાનું સોલ્યુશન છે વાય પ્લસ 2. ચાલો, અહીંયા એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન છે. હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલું તાપમાન છે, તો એના પરથી તમારે પ્રશ્ન જવાબ આપવાનો. જો આ સમય છે, અહીંયા એનું તાપમાન નોંધેલું છે. તો બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન કેટલું હતું? બપોરે 1 વાગે, જો મિત્રો અહીંયા તો 36 સમથિંગ આવ્યું છે, તો 36.5 સમથિંગ, જો 36 અને 37ની વચ્ચે છે, તો 36.5. દર્દીના શરીરનું તાપમાન 38.5 સેલ્સિયસ ક્યારે હતું? તો 38.5 સેલ્સિયસ બપોરના 12 વાગે, બરાબર. બપોરના આ 12 વાગે છે ને, કે 11:30 વાગે છે? 12 વાગે છે. આપણે 12 વાગે કરી નાખીએ. રેડી? એ એમ બતાવ્યું છે, એ એમ. દર્દીનું તાપમાન સમયના કયા ગાળામાં સરખું રહ્યું હતું? 1થી 2માં. 1:30 વાગે દર્દીનું તાપમાન શું હતું? 36.5. 11 વાગ્યાના દર્દીના શરીરનું તાપમાન શું હતું? 39 સેલ્સિયસ, બરાબર. 39. જો આ રહ્યું, તમારા નકશા પરથી જોઈને કહેવાનું છે. પ્રમાણ માપનો કાર દ્વારા કપાયેલ અંતર, સમય અને અંતર, તો તમારે એનો આલેખ દોરવાનો છે. સરસ મજાનો દોરાઈ ગયો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોયું. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય ને દરેક વિષયમાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય ને હા, તમારે જે 90% ઉપર લેવા છે ને ટકાવારી, તો એના માટે તમે સરસ મજાના, હજી એકવાર મિત્રો બતાવી દઉં છું, બરાબર, સરસ મજાના તમારા ધોરણ 8ના 30થી વધુ પ્રશ્નપત્રો મેળવી લો. ધોરણ 9ની તૈયારી માટે ગણિત વિજ્ઞાનના સરસ મજાનો કોમ્બો પ્લાન તેમજ પર્સનલ પ્લાન મેળવી શકો છો. તો આ બધું તમને એપ્લિકેશનમાંથી, પેડ કોર્સમાંથી મળી જશે. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.